દોસ્તો, ગુજરાતના જાણીતા અને સુપ્રસિદ્ધ હાસ્યકાર mayabhai ahirની તબિયત લથડિયા બાદ હવે તેઓ ભગુડા મોગલધામ પહોંચ્યા છે અને માતાજીના દર્શન કરીને હવે સ્વસ્થ થયા છે અને ધન્યતાનું અનુભૂતિ કરી છે. ત્યારે આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યો છે. દોસ્તો, આખરે દરેક વ્યક્તિના જીવનમાં જો સફળતા મળી હોય તો એમાં એની પાછળ સ્ત્રીનો હાથ છે એવું કદાચ તમે સાંભળ્યું જ હશે. ત્યારે mayabhai ahir વિશેની આ કેટલીક વાતો જે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું, જે માહિતી તમને નહીં ખબર હોય. દોસ્તો, mayabhai ahirએ હંમેશા ખૂબ સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરે છે. એમના ઘરમાં એમના દીકરાના લગ્ન થોડા દિવસ પહેલાં આયોજિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ હવે એવી વાતો સોશિયલ મીડિયા પર ફેલાઈ રહી છે, જેમાં એવું જણાવવામાં આવી રહ્યું છે કે mayabhai ahirના જીવનમાં પણ એમના વાઇફનો હાથ ખૂબ મોટો છે કે જેના લીધે એને સફળતા મળી છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર નવા હો તો બેલ આઇકન દબાવી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આપણે જાણીએ છીએ એક ડાયરામાં એને પોતાને હૃદયરોગનો હુમલો આવવાની સાથે જ પોતાને જાણ થતાં જ હોસ્પિટલે તેઓ એડમિટ થયા હતા અને હવે સ્વસ્થ થઈને પોતાના ઘરે પહોંચી ગયા છે. આખરે આટલી જલ્દી રિકવરી આવવા પાછળ શું તમે જાણો છો કોનો હાથ છે? આખરે એમ તો કહેવામાં આવે તો ઈશ્વરની કૃપા હોય ત્યારે જ આવું શક્ય બની શકે, પરંતુ દોસ્તો, mayabhai ahir આજે સ્વસ્થ રીતે હવે પાછા પોતાના ઘરે સહી સલામત પહોંચી ગયા છે. આ પાછળ માતાજીનો હાથ ખૂબ મોટો છે. આ સાથે જ એમના પત્ની અને એમના જે ઘરના સભ્યો છે એમનો આશીર્વાદ અને એમની કૃપા પણ હોઈ શકે છે. ઈશ્વરની કૃપા તો છે જ, સાથે આ લોકોની દુઆઓથી પણ mayabhai ahir જલ્દીથી સ્વસ્થ થયા છે. આજના વિડીયોમાં આ બાબત વિશે વાત કરીશું. આપણે જાણીએ છીએ mayabhai ahir સ્વસ્થ થતાની સાથે જ ભગુડા માતાજીના દર્શન કરવા માટે પહોંચી ગયા છે. આ એમના પરિવાર સાથે તેઓ પહોંચ્યા છે, કારણ કે આપણે જાણીએ છીએ બે દિવસ પહેલાં જ એમનો જે ડાયરો હતો જે મહેસાણા જિલ્લામાં હતો, જે ડાયરામાં mayabhai ahirની તબિયત અચાનક લથડી હતી, ત્યારે એમના દીકરાઓ અને એમના જે કાંઈ એમના પત્ની છે એ પણ પહોંચ્યા હતા. ત્યારે દોસ્તો, એમના પત્નીનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. mayabhai ahir આજે સ્વસ્થ થયા છે અને ફરી આપણી વચ્ચે આવ્યા છે. ત્યારે એમના દીકરાના લગ્ન થોડા દિવસ પહેલા આયોજિત કરવામાં આવ્યા હતા. આપણે જાણીએ છીએ એમના મોટા નાના દીકરાનું નામ જયરાજ આતા આહિર છે. એમના લગ્ન સમારોહનો ભવ્ય કાર્યક્રમ હતો. ત્યારબાદ એમણે ડાયરાઓ લેવાનું ચાલુ કર્યું હતું. ત્યારબાદ આ ડાયરામાં એવી ઘટના બની કે જે જાણીને સૌ લોકો દોડતા થયા હતા. આ જયરાજના લગ્ન સમારોહનું ભવ્ય આયોજન હતું. ત્યારે અલગ અલગ કલાકારો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ જ mayabhai ahirને અચાનક હાર્ટ એટેક આવ્યો હતો અને એક ડાયરામાં પોતે આ ઘટના બની હતી. ત્યારે એમના ઘરના સભ્યોની દુઆઓથી અને એમના પત્નીની જે દુઆઓથી જ એમને અનેક આ સંપત્તિમાં પણ એમનો વધારો થયો છે. એમને લક્ઝરિયસ કારો પણ એઓ ખરીદી શકે છે. એક પછી એક જુદી જુદી અનેક લક્ઝરિયસ કારોનું કલેક્શન પણ mayabhai ahir પાસે છે. નહીં માત્ર કારો, પરંતુ આ ગાડીઓની સાથે સાથે એમને ઘણા બધા મકાનો પણ છે. આ સાથે જ એમની સંપત્તિ ખૂબ વધારે છે. આ પાછળ ઘરની સ્ત્રીઓનો પણ હાથ હોય છે, કારણ કે સ્ત્રીને એક લક્ષ્મી માનવામાં આવે છે. ત્યારે દોસ્તો, mayabhai ahirએ એમના જે ચાહક મિત્રો છે એમનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આપણે જાણીએ છીએ mayabhai ahir જલ્દીથી સ્વસ્થ થયા છે અને એમને પોતાના જે ચાહક મિત્રો છે એમનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે આ ગુજરાતનું ગૌરવ કે જેમણે ગુજરાત સહિત વિશ્વમાં અનેક દેશોમાં આપણા ગુજરાતીઓને ગૌરવ અપાવ્યું છે, કારણ કે હવે માત્ર ગુજરાતમાં કે ભારતમાં જ નહીં, પરંતુ દોસ્તો હવે વિશ્વમાં વસતા ગુજરાતીઓ પણ માયાભાઈ આહિરના ડાયરાઓમાં એમ કહેવામાં આવે કે હાજર હોય છે અને માયાભાઈ આહિરના ડાયરાઓ વિશ્વમાં પણ હોય છે. ત્યારે વિશ્વના અલગ અલગ દેશોના લોકો પણ માયાભાઈના ચાહકો છે. ત્યારે આ ચાહક મિત્રોના જે ચિંતા છે એમાં વધારો થઈ રહ્યો હતો, ત્યારે હવે સ્વસ્થ થતાની સાથે જ mayabhai ahir પોતે એક એવું કહેવામાં આવી રહ્યું છે કે માતાજીના મંદિરે પહોંચ્યા છે અને દર્શન કરીને ધન્યતા અનુભૂતિ કરી છે. ત્યારે હવે mayabhai ahir એકદમ સ્વસ્થ છે. ફરી વખત હવે થોડા દિવસમાં આપણી વચ્ચે ડાયરાઓમાં જોવા મળશે. ત્યારે હવે એમની તબિયત એકદમ સ્વસ્થ છે અને એકદમ મસ્ત છે. ત્યારે હવે એમના આ તબિયત વિશે આપ શું કહેવા માગો છો તથા માયાભાઈના જીવન વિશે આપના વિચારો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક, તમારા દરેક ફ્રેન્ડ્સ સાથે તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ગ્રુપમાં શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી લેજો.